સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર ગેરકાયદેસર ડીઝલ સાથે એક આરોપીને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર હરિપરના પુલ પાસે આવેલી દ્વારકાધીશ હોટલ પર ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાની બાતમીના આધારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા રેડ પાડી ઇકો કારમાં ગેરકાયદેસર 200 લીટરના ડીઝલ સાથે એક આરોપીને ઝડપી પાડી ધ્રાંગધ્રા તાલુકા પોલીસમાં આરોપી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર હોટલમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેવી કે ગેસના બાટલામાંથી ગેસ કાઢવાનું, ડીઝલ, પેટ્રોલ, કેમિકલ ખિલાસરી, દારૂ, ભંગાર, કોપર સહિત પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકા પોલીસના પીઆઈ ડીડી ચાવડા દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે સ્ટાફને સૂચના આપી વોચ ગોઠવવામાં આવી હતી. ત્યારે ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પર હરિપરના પુલ પાસે આવેલ દ્વારકાધીશ હોટલમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગેની બાતમી મળતા પીઆઈ ડીડી ચાવડાની સૂચનાને લઈને સાગરભાઈ ખાબલા, રમેશભાઈ કણઝરિયા અને સ્ટાફ દ્વારા રેડ પાડતા આરોપી ઝાકીરભાઈ નાસિરભાઈ સિદ્ધીને ગેરકાયદેસર ડીઝલનો જથ્થો, જેની કિંમત રૂપિયા 18,000 અને એક ઇકો કાર મળી કુલ કિંમત રૂપિયા 1,18,000ના મુદ્દામાલ સાથે ઝડપી આરોપી સામે ધ્રાંગધ્રા તાલુકા પોલીસમાં ગુનો નોંધી વધુ તપાસ હેડ કોન્સ્ટેબલ સાગરભાઈ ખાબલા કરી રહ્યા છે. બનાવમાં વધુ આરોપીઓના નામ ખુલવાની શક્યતા સેવાઈ રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.